નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ ઇન્ડિયન નેવીમાં નોકરી કરવા માંગો છો? જો હા, તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે, કારણ કે હાલમાં જ ઇન્ડિયન નેવી તરફથી એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તો એ નોટિફિકેશનની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોઈશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો સંસ્થાનું નામ છે ભારતીય નૌકાદળ, એટલે કે ઇન્ડિયન નેવી તરફથી આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે એમઆરની. પગારની વાત કરીએ તો 30,000 રૂપિયા તમને પર મંથ સેલેરી આપવામાં આવશે અને જે મોડ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. આગળ વાત કરીએ તો તારીખની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખ છે એ 13/5/2024થી ફોર્મ ભરવાના શરૂ થશે અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 27/5/2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરી આપવાના રહેશે અને મેરિટ લિસ્ટ છે એ એના માટે હજી કોઈ પણ પ્રકારની તારીખ આપવામાં આવી નથી. આગળ વાત કરીએ તો અરજી ફીસ કેટલી રહેશે? તો અરજી ફીસ જે છે એ 550 રૂપિયા સાથે 18% જીએસટી જે છે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. હવે આપણે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદા મિત્રો ખાસ નોટ કરી લેજો, જે જન્મ તારીખ 1 નવેમ્બર 2003થી લઈને 30 એપ્રિલ 2007ની વચ્ચે જે લોકોની જન્મ તારીખ આવતી હોય એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે અને આ ભરતીમાં ઉંમરમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવી નથી. હવે આપણે સેલેરીની વાત કરી લઈએ તો સેલેરી જે છે એ અગ્નિવીરની પદ્ધતિ મુજબ આપવામાં આવશે, એટલે કે પહેલા વર્ષ માટે 30,000 રૂપિયા, બીજા વર્ષ માટે 33,000 રૂપિયા, ત્રીજા વર્ષ માટે 36,500 અને ચોથા વર્ષ માટે 40,000 રૂપિયા તમને સેલેરી આપવામાં આવશે. તો હવે આપણે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસમાં કોમ્પ્યુટર એક્ઝામ પહેલાં રહેશે, જે સીબીટી કહેવાય છે એ. ત્યારબાદ જે લોકો કોમ્પ્યુટર એક્ઝામમાં પાસ થાય છે તેનું અલગથી શોર્ટ લિસ્ટિંગ કરવામાં આવશે, એ લોકોને આગળની પરીક્ષા દેવા માટે બોલાવવામાં આવશે, જે લેખિત રહેશે, ફિઝિકલ રહેશે અને મેડિકલની એક્ઝામ રહેશે. હવે આપણે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટની વાત કરી લઈએ તો ફિઝિકલમાં જે છે એ મેલ કેન્ડિડેટ માટે જે 1600 મીટરની રનિંગ હોય છે એ 6.5 મિનિટમાં કમ્પ્લીટ કરવાની રહેશે. ઉઠક બેઠક જે આવે છે એ 20 રહેશે અને પુશઅપ જે છે એ 12 પુશઅપ કરવાના રહેશે. લેડીઝની વાત કરી લઈએ તો ગર્લ્સ માટે 8 મિનિટમાં 1600 મીટર કમ્પ્લીટ કરવાનું રહેશે, ઉઠક બેઠક 15 અને બેન્ટની સિટઅપ જે આવે છે એ 10 રહેશે, જે ફક્ત ફિમેલ માટે રાખવામાં આવેલું છે. હવે આપણે હાઇટની વાત કરી લઈએ તો ઊંચાઈમાં જે છે મિનિમમ ઊંચાઈ 157 સેન્ટીમીટર જે છે એ મેલ કેન્ડિડેટ માટે રાખવામાં આવી છે અને ફિમેલ માટે 152 સેન્ટીમીટર રાખવામાં આવી છે. મિત્રો, અહીંયા ખાસ નોટ કરી લેજો કે આ ભરતીમાં મેલ અને ફિમેલ બંને લોકો અહીંયા એપ્લાય કરી શકે છે, પણ અહીંયા જન્મ તારીખ છે એ 1 નવેમ્બર 2003થી લઈને 30 એપ્રિલ 2007 સુધીમાં જે લોકોની જન્મ તારીખ આવતી હોય એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. અને હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ તો ક્વોલિફિકેશન શું રાખવામાં આવ્યું છે? તો લાયકાત જે છે એ કોઈ પણ ઉમેદવાર 10 પાસ હશે એ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, ઇન્ડિયન નેવી તરફથી જે એમઆરની ભરતી બહાર પાડવામાં આવી છે તેની મેં અહીંયા સંપૂર્ણ માહિતી જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. આ પ્રકારની સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.